હા, અમારે મહેશભાઈ ટ્યુબ લઈને આવે છે.
અને આપણે ટ્યુબ ભૂલાઈ ગઈ છે, ટ્યુબ લઈ આવ્યો પાછા. આપણે શોરૂમે ટાયર દીધા તો એમઆરએફ છે ને, ઓરિજિનલ કંપની છે ભાઈ, ડુપ્લિકેટ નથી. આપણા નવા ટાયર આવી ગયા છે એમઆરએફ ના, રેડી ને? બે ટાયર આવી ગયા છે, હજી ટ્યુબ બાકી ટ્યુબ લેતા આવો.
રેડી રેડી, હાલો. હા, લેતા આવો, જાવ ટ્યુબ.
તો ભાઈ નવા ટાયર નાખ્યા છે ને પકાભાઈ નું આજનું મુહૂર્ત કરવાનું છે. પકાભાઈ કોઈ દી કઈ થવું ન જોઈએ નવા ટાયર ને. જો તમારે બે નવા ટાયર નાખી દીધા. તો
બેટરી ઉતાર નાખી પેલા જ કરતા.
એટલે પકાભાઈ પેલી ગાય તમે કેમ આ? હા
ભાઈ શું કીધું ખબર છે?
તે હા અહીંયા બે બાદ સરસ હેડે, વાલ ગોળા અંદર ન વહી જાય, વાતો કરો.
બે બાજુ ચડે.
હાલ હાલો મિત્રો, કેમ છો? જો આપણે ટાયર ફાટી ગયું છે ભાઈ, તો આપણે ટાયર નવા લેવા જવાના છે. એટલે આપણે ભાઈ જો જેક મારવો જોઈએ અને ટાયરને બેને ખોલીને લઈ જવાના છે, એનાથી ફિટ કરીને લાવવાના શોરૂમેથી. એના માટે તો અમે બે ટાયર કાઢી નાખ્યા છે અત્યારે. જો ટાયરને હાવ કરી દીધું નોખું બે ટાયર ઉપર. હવે આપણે જવાનું છે રાજુલા લઈને. હવે આ ટાયરના કાંઈ ટુ વ્હીલમાં નહીં લઈ જાય, એટલા માટે આપણે ફોર વ્હીલ લઈને જવાનું છે. તો હવે ઘરે ફોર વ્હીલ લેવા જવાનું છે, કેમ કે હવે ટ્રેક્ટર તો હા પાણા મેકીને રેડી કરી દીધું છે. તો હવે આપણે જો આવી રીતના ટાયર લઈ જઈએ છીએ, કેમ કે અહીંયા તો ફોર વ્હીલ નહીં આવે ખેતરમાં, એટલે આપણે લઈ જઈએ છીએ આપણે રસ્તે. જો રસ ખેતરમાંથી લઈ જવું પડે ભાઈ રસ્તે, કેમ કે ભાઈ ખેતરમાં કંઈ ફોર વ્હીલ ન હાલે ભાઈ. એટલે જો આવી રીતે દેડો દેડો તો જવું પડે. જુઓ તમારે, જુઓ જઈને બાકી ઘાયે ઘા. જુઓ તમારે આવા ટાયર તો ભાઈ પહેલાં બહુ ફેરવાય એટલે કંઈ વાંધો ન આવે. તો હવે ફોર વ્હીલ લઈને આવી ગયા છીએ આપણે. જો વાડીએ બે ટાયર પણ પડ્યા છે ને ફોર વ્હીલ આપણે આવી ગઈ છે. તો હવે નાખવાના છે ફોર વ્હીલમાં ટાયર ને જવાનું છે આપણે રાજુલા નવા ટાયર લેવા. હાલો હવે મિત્રો ટાયર ભરવા તો હવે ગાડીમાં. તો ભાઈ જોઈએ હવે એકથી ભરાય તો કરે, આપણે થોડીક હેલ્પ કરવી જોઈએ ભાઈથી, એક તો લગભગ નહીં જ ભરાય. હવે હાલો આપણે ટાયર નાખ ચડાવવા લાગવા જોઈએ. તો બે ટાયર નાખી દીધા છે ગાડીમાં અને હવે આપણે જવાનું છે ઘરે. હા, બાવણું દેવાઈ ગયું છે ને હવે જવાનું છે ઘરે. આપણે ઘરેથી જવાનું છે રાજુલા, કેમ કે પૈસા લઈ જાવ જોઈએ, પૈસા પૈસા વિના ટાયર કોઈ આપશે નહીં ભાઈ. હાલો હવે આપણે જઈ ઘરે. બે ભાઈ છે, હવે આપણે ઘેર સુધી ભાઈ છે, ભાઈ પછી ભાઈને ઘરે મૂકીને આપણે વહી જવાનું છે રાજુલા. હાલો આપણી ગાડી વાડીએથી નીકળી ગઈ છે, હવે જાય છે. હાલો ભાઈ રાજુલા આવી ગયા છે ને શોરૂમ ભાઈ બંધ છે. હવે શું કરશું ભાઈ, હવે કાંઈ વાંધો નહીં, શોરૂમવાળાને ફોન કરી એટલે ભાઈ આવશે, લગભગ તો આવે શોરૂમવાળા. તો શોરૂમવાળાને ફોન કર્યો એટલે શોરૂમવાળા આવી ગયા ને હવે આપણે ટાયર લેવા ગયા છે. જોઈએ આપણે ટાયર ક્યારે આપે. ટાયરનો સ્ટોક તો બહુ ઝાઝો છે ભાઈ. હવે આપણે ટાયર ક્યારે આપે જોવાનું છે. જો ટાયરનો સ્ટોક બહુ છે જો ભાઈ, આપણે ટાયર બે આવી ગયા છે. જો બે ટાયર બે જોટો જ નાખવાનો છે આપણે. જોઈએ હવે કેટલાના થાય, આપણે ભાઈને પૂછીએ, બિલ આગળ આવે તો ખબર પડે ભાઈ કેટલાના થાય ભાઈ. તો તમારે ટાયર બાકી નવા આવી જાય એટલે ભાઈ આપણે પાંચ પાંચ વર્ષ ઉપાધિની જુઓ તમારે એમઆરએફ એ ઘટે જ નહીં. જુઓ તમારે ટેગડે ટી જો ગાડી ભાઈ આવે, બિલ આવે પછી ખબર પડે ભાઈ કેટલાનું બિલ બને. કાંઈ વાંધો નહીં, પંદર વીસ હજારનું બિલ આવશે, બહુ ઝાઝું બિલ ન આવે એટલું ભરીને આપણે વહી જ જવાનું છે. કેમ કે ભાઈ આપણું ટ્રેક્ટર ભાઈ અત્યારે સિઝન હાલે છે ને અત્યારે ટ્રેક્ટર પીડ્યું હોય એ મેળ ન આવે ભાઈ. જો ટાયર તો જુઓ તમે એટલા બધા ટાયર, જો આપણો એમઆરએફના બે ટાયર ને ટ્યુબ આવી ગઈ છે ને આપણે હવે જવાનું છે રાજુલામાં ફિટ.
અમારા મહેશભાઈ જોજો આગળ ટાયર ચડાવે. હાલો મહેશભાઈ, ચડાવો.
આપણા નવા ટાયર આવી ગયા છે એમઆરએફના, રેડી ને? બે ટાયર આવી ગયા છે, હજી ટ્યુબ બાકી ટ્યુબ લેતા આવો.
રેડી રેડી, હાલો. હા, લેતા આવો, જાઓ ટ્યુબ. હા, અમારા મહેશભાઈ ટ્યુબ લઈને આવે છે.
હા ભાઈ, આપણે ટ્યુબ ભૂલાઈ ગઈ છે, ટ્યુબ લઈ આવ્યો પાછા. આપણે શોરૂમે ટાયર દીધા તો એમઆરએફ છે ને, ઓરિજિનલ કંપની છે ભાઈ, ડુપ્લિકેટ નથી.
આમ લાગે કે આપણે બધાને જલસા છે, જલસા છે.
હા જલસા શું હોય તો ભાઈ ટાયર લઈને જાય છે હવે ફિટ કરાવવા.
રાણો ચા પોકે કઈ નક્કી નહીં.
હા જોઈએ હવે ભોલાભાઈ લઈ જાય છે, ક્યાં લઈ જાય કઈ ખબર નથી. જો તમારે
અવાજ જો મોરે મોરો તારે બોનું પડો થતું કે કોક અમને તો કોંગ્રેચ્યુલેશન છે, અમે વીસ હજાર ના ટાયરો નાખ્યા.
આવા જ ગયો ભાઈ આમ તારે. હા હા ભાઈ તમે હા ઓલા દસ હજાર ની અલ્ટો કોક લઈને તમે કોંગ્રેચ્યુલેશન ના ઢીગલા કરી ગયા અહીંયા.
સોરી તો મૂકો કોક.
હા સોળ હજાર તો ખાલી બે ટાયર જ છે કા.
હા,
તો રાજુલા આવી ગયું છે અમારું, રાજુલાનું ગેટ છે.
ટાયર પંચર પંચર વાળો આવી ગયા.
ના એસઆર ના ઓલે જવા દે, ના ફિટ થઈ જાય અહીંયા કરે છે પણ ના નથી કરાવવો. હાલો ભાઈ ટાયર ફિટ કરવા આવી ગયા છે આ ભાઈ પાસે. જો હવે એ ભાઈ અડધી કલાકનું કીધું છે, અડધી કલાક સુધી ભાઈ આપણે આટા મારવા જોઈએ તો અમારે ભોલાભાઈ પણ આવી ગયા છે. જુઓ તમારે હવે બે ટાયર નવા છે એટલે અડધી કલાક તો ફિટ કરતા થાય જ ભાઈ, કેમ કે ભાઈ એકલા છે એટલે અડધી કલાક થાય. હવે જોઈએ કેવી રીતના કરે છે ફિટ, કેમ કે આપણે કોઈ દી ટાયર ભાઈ પહેલી વાર નાખ્યા ટ્રેક્ટરમાં એટલે કોઈ દી ખબર ન હોય. હવે એ જો ભાઈ ફિટ કરે છે એની રીતના, આપણે કંઈ કરવાનું ન હોય ભાઈ. જો તમારે આ એસઆરનો પેટ્રોલ પંપ છે, એની ભાઈની સામે જ દુકાન છે, જો મસ્ત મજાની. હવે ટાયર ફિટ કરે છે, આપણે બસ ખાલી જોવાનું છે. હવે ભાઈ અડધી કલાકનું કીધું એટલે હું ભોલાભાઈ વહી આવ્યા નાસ્તો કરવા. જો હવે ભોલાભાઈ હું ખવડાવે જોઈએ આપણે, કાંક તો ખવડાવશે ને ભોલાભાઈ રાજુલામાં લાવ્યો તો. જોઈએ ભોલાભાઈ હવે ઓર્ડર કીધો, આગળ આવે તો ખબર પડે હું છે હું નહીં. જોઈએ હવે ભોલાભાઈ કે પાંચ મિનિટ મહેશભાઈ ખમો, હવે વેઇટિંગમાં છે આપણો ઓર્ડર, જોઈએ આગળ આવે પછી ખબર પડે હું છે હવે. ઓ બાપા આવી ગઈ ભેળ, ઓ ભાઈ ભેળ આવી ગઈ ભેળ. હાલો મિત્રો ભેળ ખાવા દો. હું ભોલાભાઈ ભૂખ લાગી હતી એટલે ભેળ ખાવા આવી આવ્યા છે. જુઓ તમારે નાસ્તો તો કરવો પડે ભાઈ બહાર જઈએ એટલે.
બધાને ગોતી બે ત્રણ જણા આ ખોટા પૈસા લઈ જાય છે. કોણ? આ ના ફકીર શું નામ છે? નવસો વાળા. આ બાપુ. આ સફીભાઈની રિક્ષા છે ને એ પાછળ ત્રણસો ને ચારસો ને પાંચસો ને ડીઝલ આમને નાખીને દઈ દીધું મેં. નકરું કવર આવે, ઉપડે નહીં. ભાડે આવે તો શું કરવું? ત્રણ કલાક તો ઉપડી કે મારે પેસેન્જર વી ગયા, બે ભાડે વી. સારું ભાઈ,
એ વાર લાગશે, વાર લાગશે. એ એક ટાયર બાકી, હવે કાંઈક સાદી વાર ન લાગે, બસ એટલું થા.
મહેબૂબભાઈ મારા જાય ભાઈ ને બળ કરી મને ન મેળ ખાય.
એ તો ભાઈ આપણે હાટું કરી કોક ને થોડા કરી.
હા, અમારે મેઘભાઈ લગ્નમાં પડ્યા હમણાં એક ધારા. કાલ ડિસ્કો કર્યો ત્રણ વાગ્યા લગી, નકરું ફટાકડું ઉડાડ્યું બહુ. મેં કર્યો અહીંયા ડિસ્કો નહીં પાલીતાણા, એના શાળા છે ને અહીંયા ફટાકડા બધા શાળી હજાર
ચાલીસ હજારના ફટેકડા.
બંદૂકડી વાળામાં ધવાડા નીકળે એ ફટાકડા ને ઓલા ફટાકડા.
ઠીક. હા હાલો ભાઈ, ટાયર ભરી લીધા છે, હવે કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે જવાનું છે ઘરે. અરે ભોલાભાઈ ડ્રાઈવર છે તો હવે. હાલો ભાઈ, ટાયર લઈને ઘરે વહી આવે છે ને હવે ભાઈ ટાયર ઉતારે છે, જો તમારે. એટલે ભાઈ નવા ટાયર આવી ગયા છે લઈને ગા પકાભાઈ. હવે તમારે પકાભાઈને લઈને વહી આવ્યો ફિટ કરવા. પકાભાઈ હવે ટ્રેક્ટરના ટાયર ફિટ કરી દે જો, નવે નવા. આવો ભાઈ. પકાભાઈ શું છો? પકાભાઈને ફોન આવી ગયો, કાંઈ વાંધો નહીં. ટ્રેક્ટર તો સામે પીડ્યું છે, તમને બતાવું. તો તમારે ફટાકડો થઈ ગયો હતો અહીંયા, તો ફટાકડો થઈ ગયો. જો જો તો ખરા ટ્રેક્ટરની હાલત.
કાંઈ ઊંધા આમ હોય.
કાંઈ ન હોય, હું તો સામું આ આ બહાર આવે, ઓલું અંદર આવે, હું તો સામું કાંઈ ન હોય. તો ભાઈ આવી રીતની હાલત છે ટ્રેક્ટરની. હવે નવા ટાયર નાખી દેવું. તો તમારે પકાભાઈ લઈને આવે હજી. હલે રાખો પકાભાઈ. પકાભાઈ પણ ઓલા છોકરા કેમ ટાયર ફેરવતા હોય એમ ટાયર ફેરવે, જોઈજો અમારા.
હે,
એટલે પકાભાઈ છે ને ફિટ કરે છે. પકાભાઈ ફિટ કરવા લાગુ કે
આ છે ને, આ બોલે જવા જો. આ લ્યો.
એક ફિટ કરો એટલે થઈ જાય બે.
હા, એક બોલ મેળો, આ મેળો.
હા રેડી.
લાગ્યો.
કાંઈ એટલી કોની જેમ કાઢે વજનદાર હોય ને.
એક ટાયર ચડાવી દીધું અને બીજું ટાયર ચડાવવાનું છે. એ જો તમારે મારે જયદીપભાઈ ને પક્કાભાઈ થોડીક હેલ્પ કરવા આવ્યા છે ને જેકભાઈને મારે છે.
હા, વજન આવી ગયો બકા.
કારખાનું છોડીને આવ્યા.
હા પક્કા ધીમે ધીમે પક્કા, છટકી ન જાય.
ત્રણ છે તો ઊભી જવાનું. જે કરો તમે જાય
હવે નીકળી જઈએ. હવે થોડું ચડાય,
ચડી જાય નકર આ ખા થોડું થોડું કરી નાખ.
ઓલું કરી નાખ. એક નો તો હજી
ટાયર સારા છે ભાઈ, વાંધો નહીં આવે ઘડીક વાર. બે વર્ષની ગેરંટી, કાંઈ પણ છો એટલે જવા દેવાનું બે વર્ષમાં.
દોઢ વર્ષ દોઢ વર્ષ ફાડી નાખાય.
એમ ફાડે
બસ બસ બસ, એને ખોલવાનું હોય પાછું કરવા.
નહીં નહીં, હવે ખોલવાનું હોય જ નહીં.
ખોલવાનું જ ન હોય.
આ પહેલી વાર ખોલ્યા જયદીપ ટ્રેક્ટર લીધું એ પછીનું
આજે આ રહી ગયો. આ કીડીમાં કીડીમાં મરી ગઈ.
બસ એટલું જ પક્કાભાઈ, લોહી નહીં વધારે નથી હીરું.
ના નહીં.
એ રગ ઉપર ભાઈ નવા ટાયર નાખ્યા છે ને પક્કાભાઈનું આજનું મુહૂર્ત કરવાનું છે.
ઘડીક વાર નથી દેવું ભાઈ.
પક્કાભાઈ કોઈ દી કાંઈ થવું ન જોઈએ નવા ટાયરને. જો તમારે બે નવા ટાયર નાખી દીધા તો
કાંઈ ન થાય. બેટરી ઉતાર નાખી પેલા જ કરતા.
એટલે પક્કાભાઈ પેલી ગાય તમે કેમ આ? હા આગળ આગળ પક્કાભાઈ, રિવર્સ નહીં.
ભાંગી નાખી અડધું.
હા પક્કાભાઈ તો પણ ઝોલી કારીગર લાગે.
હા, આ ઘેરે લઈ લેજો.
પક્કા અહીંથી, પક્કા અહીંથી અહીંથી ઘરે થઈને ઘરે થઈને જવા દેજે.
ને ગાડી આડી પડી.
આમ
હા ના ગાડી આડી છે એટલે
ટાયર બહુ બળ કરે.
<laughs> નવા ટાયર ઓ ભાઈ જો.